તાલુકો રાજુલા.
નામ?
ગામ નામ મારું કરશનભાઈ જાળોંદ્રા. હા, અહીંયા યાર્ડનું કામ બહુ સારું છે. હીરાભાઈ આવીને આટા મારે છે, આવે છે, જાય છે બધા. પછી બહારની માંડવી હરાજી 1000ની માલિપા બધી વેચાય છે અને આ 1356માં વેચાય છે. એટલે ટેમો ટેમ બધા જોખાઈ જાય છે. ભાવ સારો છે બસ.
રાજુલા માર્કેટીંગ યાર્ડ વર્ષોથી આપણે સૌ જોઈ રહ્યા છે એમાં પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળીના ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. 1356 રૂપિયા પોઈન્ટ 60 પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે 800થી 900 રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય. પણ આજે એટલું સ્પષ્ટ કહીશું કે વર્ષોથી અમારે રાજુલા માર્કેટીંગ યાર્ડ જે રીતે ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે, સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ચિંતા કરી રહી છે. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે. એમ અહીંયા કોઈ લાગવગ બીગવગ કોઈની કાંઈ ચાલતી નથી. સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે એનો ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
હમણાં 2500 જેવા અને 200 મણ રોજનું, 200 રોજ લેવાઈ છે.
200 જેવું સંખ્યા લેવાય છે. ઓકે, thank you ભાઈ.